Hello guys, welcome to my new channel. તો આજે હું લઈને આવી ગઈ છું પાણીપુરીની રેસીપી. પાણીપુરીમાં મેઇન વસ્તુ હોય છે પાણી. તો આ પાણી બનાવવા માટે સૌથી પહેલાં મેં કોથમીર લઈ લીધી છે, ત્યાર પછી ફુદીનો લીધો છે અને લીલા મરચાં લીધા છે. આ ત્રણેય વસ્તુને સરસ રીતે ધોઈ લેવાની છે. હવે આપણે તેની પેસ્ટ બનાવીશું, જેમાં મરચાં અને કોથમીરની પેસ્ટ છે, આ છે કોથમીરની અને આ છે ફુદીનાની પેસ્ટ. હવે આપણે પાણી બનાવવા માટે તપેલીમાં થોડું પાણી લેશું. પાણીમાં મેં લીંબુના ફૂલ ઓગાળી દીધા છે. હવે આપણે તેમાં ત્રણેય પેસ્ટ વારાફરતી એડ કરીશું, જેમાં કોથમીરની પેસ્ટ મેં 3 ચમચી લીધી છે. ત્યાર પછી મરચાં અને કોથમીરની પેસ્ટ મેં 1 ચમચી 2 ચમચી જેટલી લીધી છે અને ફુદીનાની પેસ્ટ છે તે મેં 1 ચમચી લીધી છે. હવે આપણે સરસ રીતે પાણીમાં મિક્સ કરી દઈશું તેને. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તમે જોઈ શકો છો કે આપણું તીખું અને ચટપટું પાણી કેટલું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અહીં મેં ગળી ચટણી માટે લાજવાબની ચટણી બનાવી છે. હવે આપણે મસાલો બનાવવા માટે બટેકા અને ચણાને બાફી લઈશું. હવે તેમાં આપણે મરચું એડ કરીશું, ત્યાર પછી મીઠું અને ત્રણેય પેસ્ટને એક એક ચમચી વારાફરતી એડ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણો માવો રેડી છે. તો ગેસ, આપણે આજે એક કોલકાતાનું ફેમસ પાણી બનાવીએ. તેના માટે સૌથી પહેલાં મેં 2 ચમચી ધાણા લઈ લીધા છે. ત્યાર પછી આપણે તેમાં 4-5 લાલ સૂકા મરચાં લઈ લઈશું, 2 ચમચી જીરું ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુઓને સરસ રીતે શેકાવા દેવાની છે. હવે આપણે તેનું પાવડર બનાવી લઈશું. હવે આ પાવડરને આપણે પાણીમાં મિક્સ કરી લઈશું અને તેમાં ડુંગળી અને કોથમીરને પણ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું કોલકાતા સ્ટાઇલ ફેમસ પાણી.